જય શ્રી રામના પ્રચંડ નાદ સાથે જામનપાડામાં પ્રફુલભાઈ શુક્લની 888મી રામકથાને વિરામ અપાયો. 9 દિવસનું સમસ્ત પુણ્ય માવલી માતાના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યું. છેલ્લા 9 દિવસથી જામનપાડા સ્થિત પ્રસિદ્ધ સ્થાન શ્રી ઘોડેશ્વરી માવલી માતાના મંદિરે ચાલી રહેલી વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની 888મી મહા નવરાત્રી રામકથાને આજે રાજ્યાભિષેકની કથા સાથે વિરામ આપવામાં આવ્યો હતો. આ પૂર્વે માવલી માતાના સાનિધ્યમાં ચાલી રહેલા નવચંડી યજ્ઞની શ્રીફળ હોમીને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. નિત્યક્રમ અનુસાર શ્રોતાજનો દ્વારા પોથી તેમજ તુલસી પીઠનું પૂજન કરવામાં આવ્યું હતું. 888મી રામકથાને વિરામ આપતા કથાકાર પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે માન અને એકલાને મળવું જોઈએ એ રાવણની સંસ્કૃતિ છે, જ્યારે માન બધાને વહેંચાવવું જોઈએ એ રામની સંસ્કૃતિ છે. સઠ ક્યારેય શસ્ત્રથી ના માને, એને શસ્ત્ર બતાવવું જ પડે. જીવન કેમ જીવવું એ શીખવું હોય તો એણે રામકથાનો આશ્રય લેવો જોઈએ. જે યાદ કરે એને ફરિયાદનો અધિકાર છે. હરિનો છો, હરિનો થા અને હરિને ગા. કથાને કેવલ વિરામ અપાય છે, કથાની ક્યારેય પૂર્ણાહુતિ થતી નથી. હરિ અનંત છે અને હરિની કથા અનંત છે. આજે કથામાં નવયુવાન કથાકાર કશ્યપભાઈ જાની, બિપિનભાઈ પટેલ, જશવંતભાઈ પટેલ, બચુભાઈ પટેલ અને મહેમાનો પધાર્યા હતા, જેમનું સ્વાગત આયોજકો દ્વારા કરવામાં આવ્યું હતું. કથાકાર કશ્યપભાઈ જાની દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કથાને સફળ બનાવનાર સરપંચ શ્રી કોકિલાબેન કરશનભાઈ પટેલ, ઉર્મિલાબેન જગુભાઈ ગાવિત, સુરેશભાઈ દળવી, અશ્વિનભાઈ ભેંસરા, ઘોડેશ્વરી મહિલા સખી મંડળની બહેનો, આચાર્ય ગુણવંતભાઈ વિપ્રનું કથાકાર પ્રફુલભાઈ શુક્લએ તુલસીપીઠ પરથી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સંગીત વૃંદ અને ધનસુખભાઈ, મિનેશ પટેલ, બિપિન પટેલ, કિશન દવે, પ્રતિક પટેલ દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો સજળ નેત્રે ભાવુક બન્યા હતા. જય શ્રી રામના પ્રચંડ નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. 9 દિવસનું સમસ્ત પુણ્ય મા ઘોડેશ્વરી માવલી માતા અને રુદ્રેશ્વર મહાદેવના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યું હતું. તનથી, મનથી, ધનથી સેવા આપનાર તમામનો આયોજકો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંતમાં હાર્દિકભાઈ વિપ્ર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
જામનપાડાના ડુંગર ડુંગર પર બિરાજેલી ઘોડેશ્વરી માવલી માતાના શરણે આજે નવમા દિવસે રામકથા વિરામ પામે છે. મહા મહિનાની નવરાત્રિમાં એક અદ્ભુત સંયોગ અહીંયા રચાયો. 9 દિવસ નવચંડી યજ્ઞ થયા, 9 દિવસ ભંડારો ચાલ્યો, મહાપ્રસાદ, હજારો લોકોએ માતાજીનો પ્રસાદ લીધો અને આજે રામકથાને વિરામ આપીએ છીએ. આ મંગલ પ્રસંગે અમારા યુવા કથાકાર, જેમણે હમણાં જ જીવનની પહેલી કથા કરી, એવા કશ્યપભાઈ જાની પણ બે શબ્દો ઉદ્બોધન કરશે.
બોલો માવલી.
નમો દેવી મહાદેવી શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મૃત. માવલી માતાના ચરણોની અંદર કોટી કોટી વંદન કરી, જેની પ્રેરણાથી, જેની કૃપાથી હું વ્યાસપીઠ પર બેઠો છું, એવા પરમ આદરણીય પરમ પૂજ્ય પૂજ્ય બાપુ પ્રફુલ્લ બાપુના ચરણોની અંદર વંદન કરી, આ માવલી માતાના સાનિધ્યની અંદર જે રામકથા થઈ રહી છે, તો મહા મહિનો ચાલે છે, માતાજીના નોરતા ચાલે છે ને એની અંદર બાપુના મુખેથી જે સત્સંગ, બાપુની કથા જે થઈ રહી છે, તો રામકથા એ માણસને જીવતા શીખવે છે અને ભાગવત કથા એ માણસને મૃત્યુ કેવી રીતે પામવું એ શીખવે છે. સત્સંગ માણસના જીવનની અંદર ફળ આપે છે. તો એવા પવિત્ર સાનિધ્યની અંદર બાપુના મુખેથી જ્યારે આપણને રામકથા સાંભળવાનું, ને એમાં તો આજે પૂર્ણાવતી છે અને હજારોની સંખ્યામાં અહીંયા બધાએ મહાપ્રસાદ લીધો, તો માતાજીને એવી પ્રાર્થના કરીએ કે બધાની મનોકામના માં પૂર્ણ કરે. ઓમ નમઃ શિવાય.